શું હાલે છે આ આર્મીની ટ્રેનિંગ?
આર્મી ટ્રેનિંગ. 3, 4, 5.
એ ટકા હેઠા તાર છે હો જાંબુડા જો
નીચે
નીચે જો કેટલા બધા પડ્યા.
લસણપટ્ટી ખાવાની છે. એમને લસણપટ્ટી આમ હાથ રાખવાના, પછી થોડાક થોડાક મેકતું જવાનું એટલે ઉતરી જાય છે.
હેલો મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં. જય માતાજી બધાને. અને અત્યારે છે બપોરનો ટાઈમ છે ને આપણે એને ખાટલો લઈને જઈએ છીએ લીમડા હેઠે, કારણ કે ઘરે લાઇટ નથી એટલે ખાટલો લઈને અહીંયા બહાર આવીએ છીએ, કારણ કે પવન સારો સરસ મજાનો આવે છે. અને આમ થયું તે ઉનાળામાં છે ને ઝાડવા હેઠે જોઈએ, કારણ કે વાડીઓમાં છે ને અમારા ઝાડવા પુષ્કળ છે, તો ઝાડવા નીચે બેહવાની મજા જ કંઈક અલગ હોય. શરૂ જીવ બેન જો બે અમારે આટલા આમ લાંબા થઈ ગયા છે. આપણો વ્લોગ ઉતારવા રહ્યા હતા, શરૂબેન હોઈ ગયા છે. અને માલને જો તુર નીરી છે, કારણ કે ખેંચેલી હતી, કડી ખાય છે એટલે નીરી દીધી. અમારા માલ છે ને લગભગ બાકી કોઈક વસ્તુ ન ખાય, બાકી છે ને બધી વસ્તુ ખાઈ જાય. હમણાં લગભગ ઘણા ટાઈમથી કા વરસાદી વાતાવરણ ને પવન એકદમ સરસ મજાનો. આ બાજુ ખેતર ખેડાઈ ગયું, આ ખેતરમાં જો ખડ કેટલો બિયારો. લીમડાની ડાળ ના કેમ પોગી ગઈ પડી ને શરદભાઈ કાપી હતી સવારમાં. બગડી બગડી આરામ કરશું, પછી પાછો વ્યા જવાનું છે કામે. જો લીંબોળીઓ પડી છે બધી હેઠે, લીંબોળી પાકી ગયા લીમડા ઉપર. તો અત્યારે આરામ કરી ગયા છે એક જ ખાટલામાં હું, શરૂબેન ને અમારા જયુબેન. કા ઘડીક આરામ કરશું, પછી પાછા વયા જવો કામે. હા કા તો મિત્રો અત્યારે આપણે જઈશું જાંબુડા ખાવા, કારણ કે થોડીક વાર આરામ કર્યો ને પછી જાગી ગયા. અને છોકરા જો અમારે બધા રમે છે, વળ ખાય છે ઝાડવા હેઠે.
17, 18, 19, 20, 21, 22, 23, 24, 25.
શું હાલે છે આ આર્મીની ટ્રેનિંગ?
આર્મી ટ્રેનિંગ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 27, 28, 31, 32, 33, 40, 25, 60, 40, 54, 45, 41, 42, 43, 44, 45, 46, 47, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60.
એટલે આ તમે કેશિંગ ભાંગી નાખશો. આમ જ વળ ખાતા હોય આખું વેકેશન, જો હેઠા જ નહીં બેહવાનું.
હાલ એક મિનિટ તારી પૂરી તારા વાર.
એ ટકા હેઠા તાર છે હો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 25, 27, 18, 19, 20, 31, 32, 33, 34, 35, 26, 27, 8, 49, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 49, 50, 51, 52, 53, 54, 55, 6, 60, 6, પૂરી.
બોલો જો
હાલો પૂછા કરો. ક્યાં?
હવે ભાઈ આર્મીની ટ્રેનિંગ છે, ચાલો જાંબુડા ખાવા જાય.
હાલો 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 હાલો.
હે
એ અહીં તો મને ઊંચો ના કરતા, મને છત આવડે તો એટલે ઊંચો હોય ને તો થાય.
પડશે એલા. આવો જો જાંબુડા જો.
એ પેલા મને ચડાઈ દે બાલે. પેલા મને આ સંયમમાં કોની ચડાવે?
શું છે એલા? એ આ એટલા બધા સડોમાં તમે ડો પડશો હેઠા. બધા એને સડવાનું હેઠા રહેજો, મને આખશે પછી.
હાલો હું ચડું.
એ તા પડતા નહીં હેઠો ને કે મારો આવી બનશે.
હું આ જાઉં. ભાઈ, આમ તો આવડે માઈ જાય છે.
હા, શેરો તો જો નીચે જો કેટલા બધા પડ્યા. હા, વેણી લઈ રોજ. આવે દે, લે,
અહીંયા અહીંયા ઉપર.
અહીંયા આવા દો, આપણે ઉપર ન થવું.
ખરાબ થઈ જાય હેઠે પડે. બાકી આ જો હેઠે પથ્થરો પડ્યો હોય તો આખો દિવસે છોકરા રમતા હોય ને એટલે ખાઈ જાય. આ જો, હા,
ફોન આમ રાખો પાછો.
આ સાઈડ દેવડ વાળો છે. કોણ પાડે?
બધું
અય, એટલે હેઠા નહીં ઊભી રે. આમ જોતો હેઠા બગાડે.
લસણપટ્ટી ખાવાની રહી.
પડતો નહીં. ક્યાં કેમ ઉતરી ગયો?
એમને લસણપટ્ટી આમ હાથ રાખવાના, પછી સડક સડક મેકતું જવાનું એટલે ઉતરી જાવી. તો હમણાં અમારા સદુભાઈ ઉતરશે. તો ઉતરા, તો એમ ઉતરી જવાનું.
ઢીંચક ઢીંચક.
તંગે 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 તંગે.
હા, બે જો દાદા બેઠા હે. દાદા જો આજ પાછો છે ને મોતિયો ઉતાર્યો હે.
અંદર લુંગો આવ દો,
મધ ઉપર પડી
આવ દો.
આવા દે. આ તેરી
આગળ ક્યાં જાવ ખબર હોય ઊભો રે.
એ મધ બેઠેલું હોય પાછો
મજની પર કઈ જાવ પારકા માં ખબર પડે.
હોજવાડી દે. હવે જાંબુડા મોંઘા પડી છે. બેન છે ને જબલું લેવા આવ્યા હતા, કારણ કે જબલું ભૂલી ગયા હતા. અને ઉપરથી આમ આમ ખેરે ને ડાયરેક્ટ તો છે ને તોડવાળા થતા હા, એટલે અમે હાથમાં જો કેસ કરીએ તો સોળાઈ જાય તોય. એટલે હવે જબલું લઈને જાય છે ઉપર. એક તો અહીંયા પગો ઠેઠ. હા, બે જો ટીંગોરિયા.
ટકાથી મળીને તો હાથ કઈ નહીં વધે હોય છે. આ ધ્યાન રાખજો.
ટકા
એટલે એ જો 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 જો.
કેનિકા અમારા ઉપર ચડ્યા છે. લો લુંખો આમમાં જાય. એ લો આવી ગયો, આવા દે.
હાલે.
જો મિત્રો, એ
જીભ જોવા લાલ ગુમ થઈ ગઈ. લાલ કે કેવી પૂરી થઈ ગઈ, કેવી કહેવાય આને?
પૂરી પૂરી.
આપને કલરના નામ નથી આવડતા.
જાંબલી જાંબલી.
હા, જાંબલી, જાંબુ ખાઈને જાંબલી થઈ.
કનિકા, હજી એક આવા દો લુમખો.
લુમખોની છૂટા આવા દો.
આવા દો.
ઉભો રે.
ટબ્બા આવા દેજો.
હાલો.
ઓહો, એક જ પકડાણો હું.
ટબ્બો છે ને, લાવો લાવો. લાલ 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 લાલ. જો, ટબ્બો આવી ગયો એક. આઈ ગયો.
હાલે બસ, કેટલું છું?
એ ઝૂલો ઝૂલો.
એ ગાંઠ તો વા જબલાન.
ઝૂલો કરું.
રાખજો, મારે રાખજો.
मजा आएगा, मजा आएगा, मजा आ जाएगा जाम्बू खाने का। બાકી જામડી જામડી જીપ કરી નાખવાની હે. તો હાલે કેમ ઉતરી ગયા ને?
દેખા.
લાવ એમ કઈ.
તો ફેમિલી, બપોરે તો પછી આપણે કારખાને આવી ગયા હતા ને અત્યારે આવીને છે ને મોટર શરૂ કરી છે, કારણ કે પાણી વળવાનું છે. અને આ જો ઘરે નીણ ખડકી દીધી છે, કારણ કે ખેતર હવે ખાલી કરવાનું છે ને. તો જો આ ઢળિયામાં પપ્પાને ખાટલો રાખતા ને ત્યાં નીણ ખડકી દીધી છે બધી. બાજરો હતો એ ઠેલી ભરીને ને અહીંયા એમને એમને ગુણો ઊભી કરી નાખી, કારણ કે એની જો આ થપ્પી પછી ખડકવાની છે. અને આ નીણ છે ને અહીંયા ખડકી દીધી ઘરે જ તે. જો ટાંકો ભરે છે બેન. રીંગણી મોટી થઈ ગઈ ઘણી બધી હવે તો. પારવાનું કામ શરૂ હતું હારવે. આ જો પારવાનું બાકી છે, અડધે લગી પાર્યું હતું અને આ બાજુ પરાઈ ગયેલી છે. પારવાનું હતું પણ છે ને પાણી પાવું પડે એમ હતું ને, એટલે પારવાનું એક દી બંધ રાખીને પાણ પાઈ દીધું, કારણ કે નીણ ને એવું બધું વેવે ને એટલે ટાઈમ ન. અને બપોર લગી માન બાપા આવ્યા જાય ખાળીએ અને હું એ તો કામે, એટલે ટાઈમ રહેતો નથી. આ પાણ પી જાય પછી પારવાનો મેળ આવશે, પારીને ખાતર નાખવાનું છે. આ બધું પાણી ઓછું થઈ ગયું છે, લાઇટ વહી ગઈ લાગે તો. ત્રણ ટાપા પાયા ને તો લાઇટ વહી ગઈ.